વડોદરા શહેરમાં પોતાના ફોઈના ઘરે રહેતા યુવકનો આપઘાત. દાંડિયા બજારના ભાસ્કર વિઠ્ઠલના વાડામાં યુવકે ગળાફાંસો ખાઈ અને આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. આ મામલો સામે આવતા જ પોલીસે સ્થળ પર પહોંચી અને વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં રહેતા ભાસ્કર વિઠ્ઠલના વાડામાં પોતાની ફોઈના ઘરે સત્યાવીસ વર્ષીય યુવકે કોઈ અગમ્ય કારણોસર ગળાફાંસો ખાઈ અને જીવન ટૂંકાવતા પરિવારમાં ગમગીની ફેલાઈ ગઈ હતી. આ યુવક એસી રિપેરિંગનું કામ કરી અને પોતાનું ગુજરાન ચલાવતો હોવાની વિગતો સામે આવી છે. આ બનાવ અંગે પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી છે.
અમને બપોરે પડી છે અને આનું નામ નીતિન ઘાણેકર છે. દાંડિયા બજાર ભાસ્કર વિઠ્ઠલમાં રહેતો હતો અને કોલ્ડ રૂમ એસીનું કામ કરતો હતો. પરિવારજનો એના પપ્પા છે અને ફોઈ છે.
કોનું મકાન છે?
આ મકાન એમની ફોઈ કામ કરતી હતી અને આ મકાનવાળા બહાર છે એટલે એમને સંભાળવા આપેલું ને એ ઊંઘવા આવતો હતો.
કોણ કોણ આવે છે ઊંઘવા માટે?
એ અને એની ફોઈ.
બનાવ ક્યારનો બનેલો છે?
ના, હવે એ ખબર નથી, પણ બપોરે એની ફોઈ જમવા માટે એને બોલાવવા આવી, ખબર પડી કે આ દરવાજો ખોલતો નથી, એટલે પછી જાળીમાંથી થોડુંક જોયું જબરજસ્તી કે જાળી ખોલીને પછી ખબર પડી.
શું ઉંમર છે ને કેવું વ્યક્તિત્વ હતું છોકરાનું?
વ્યક્તિત્વ તો બહુ સરસ હતું, કેમ કે બધા જોડે મળીને જ રહેતો હતો અને સત્યાવીસ વર્ષની ઉંમર છે.
શું કંઈ ટેન્શન એવું લાગતું કે કોઈ ટેન્શન હોય કે કંઈ?
ના, કશું કશું ટેન્શન નહીં, કશું નહીં, કશું ટેન્શન નહોતું.
તો કયા કારણોસર આપઘાત કર્યો?
હવે એ કારણ તો હવે ભગવાનને ખબર.
શું નામ આપનું?
અલ્પેશ જયસિંહ પવાર.